બે દિવસ પહેલા પરમ વંદનીય પૂજ્યપાદ ગધેથડવાળા ગાયત્રીના ગાયત્રી આશ્રમ છે, બાપુનો ફોન આવ્યો હતો, લાલદાસ બાપુ. આહા, કેટલા મહાન સાધુ, કેટલા મહાન વ્યક્તિત્વ, કેવી એની તપશ્ચર્યા, કેવું એનું જીવન. મેં મેં સાંભળ્યું, પુનિતભાઈ મને એક વખત કીધેલું અને બાપુએ મને કહેતા હતા, વર્ષો સુધી એને ગાયત્રીની સાધના કરી, માત્ર તપ કરી. આશ્ચર્ય તો એ છે, આજના આધુનિક યુગમાં, આજનો આધુનિક યુગ છે, મોબાઈલ વગર હાલતું નથી, ટીવી વગર હાલતું નથી, ગાડી વગર હાલતું નથી, ફ્રીજ વગર હાલતું નથી, ઇન્ટરનેટ વગર આપણને ઘડીએ હાલતું નથી. આવા યુગની અંદર એ મહાન સત્પુરુષને વંદન કરવા પડે કે એના આશ્રમમાં ટીવી નથી, એના આશ્રમમાં મોબાઈલ નથી, એ મહાન સત્પુરુષના આશ્રમમાં પોતાની ગાડી નથી. અને સમાજને નિર્વ્યસની બનાવવાનું કામ કરે. એ બાપાએ હમણે જાહેરાત કરી કે કોઈ વ્યસન છોડશે, તમાકુનું વ્યસન છોડશે તો હું ગાયત્રી મંત્ર બોલી અને પાઠનું પુણ્ય જેને છોડ્યું છે ને એને આપી, અને જે દારૂ છોડશે ને એના માટે તો બાપુએ બહુ ઝાઝા મંત્ર પાઠ કરવાનું નક્કી કર્યું. એ ભાગ્યવાન છીએ, આવા સાધુ આ ધરતી ઉપર બેઠા છે યાર. સ્વામિનારાયણ ભગવાન એક વચનામૃતમાં વાત કરી ગયા વિવેક સ્વામી કે જ્યારે જ્યારે આ જીવને મનુષ્યનો જન્મ આવે છે ત્યારે ત્યારે ભગવાન અથવા તો ભગવાનના કોઈ સંત અથવા ભગવાનનો કોઈ અવતાર, કોઈ મહાપુરુષ અવશ્ય આ ધરતી ઉપર.